સેલવાસના નરોલીની એક સોસાયટીમાં રોકડા, સોનાના દાગીના સહિત રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખની ચોરી કરી તસ્કરો ફરાર. ચાર જેટલા ચોરો મફલર, રૂમાલ બાંધીને હથિયાર લઈને આવતા સીસી કેમેરામાં કેદ. સેલવાસના નરોલી ગામની વેદાંતા સોસાયટીમાં મોડી રાત્રે એક બંધ મકાનમાં ચોરી થઈ હતી. આ ઘટનામાં ચાર જેટલા ચોરો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ચોરો રક્કો રકમ અને સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર તસ્કરો મોઢા ઉપર રૂમાલ અને મફલર બાંધીને સોસાયટીમાં પ્રવેશ્યા હતા. તેમના હાથમાં હથોડી અને સળિયા જેવા સાધનો હતા. ચોરટાઓએ એક બંધ ફ્લેટના દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો. જે ફ્લેટમાં ચોરી થઈ હતી તેના માલિક છેલ્લા ત્રણ દિવસથી બહાર ગામ હતા. સવારે સોસાયટીના અન્ય રહેવાસીઓ ફ્લેટનું તૂટેલ તાળું જોતા તરત જ ફ્લેટ માલિક અને નરોલી પોલીસને જાણ કરી હતી. ફ્લેટ માલિક ઘરે પરત ફર્યા બાદ તપાસ કરતા ઘરમાંથી રોકડા રૂપિયા દસ હજાર અને સોનાનું મંગળસૂત્ર સહિત કુલ અંદાજે રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ ચોરાયો હોવાનું સામે આવ્યું હતું. સોસાયટીના સીસીટીવી ફૂટેજ તપાસતા ચોરટાઓ દેખાયા હતા. આ ઘટના અંગે નરોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.